આ તો પલો લાવી દો, પલો લાવી તો લાવી દીધો આપણે. એટલે આ તો ભાઈઓ ભાગમાં જગ્યા, એટલે આપણે કોઈ જગ્યા નહીં, આપણે મિલીએ. અને પલો આમ હારો હોય ને એ દેખીએ. અને હવે કઈ ટ્રેક્ટર લાવી દો, એટલે ગમે એમાં ભાઈઓ ભાગમાં જગ્યા હ, એટલે ગમે ત્યાં મિલ દો તમે ચા લઈ.
અલ્યા, એટલે પલો કાનો આમાં જમીન આજે પહેલે જો આમાં જમીનમાં પલો મેળવાનો. અરે આ નવું લાવેલો હ, આટા જ મિલ્યું હ, ઘસારા બસારા બધું પડેલું હ. આ મારી જમીન ઉપર મેળા આ કરે ના. અલે યાર, તો પોપટાઈને બોલાવ ને, તે નમૂના તો એક જ લાભો મેળો તો પોટવા ઘૂંટી આવે ને એ ખાતો નહીં તો ખબર નહીં. જો આ કટર આગું લઈ આવ, જો હું ખાલી પોપટાઈને ઘેર જવા દે. આ બધા ભેગા કરીને પેલો મૂંઘો થયો હતો એને ડૂબડી નાખે. અરે પોપટે તો હાલ્યા.
ગોમો જતો તો.
તો તમારા ઘરે જ આવતો હતો. અમે જમીન નહીં ત્યાં કે પલો મેં દીધો નમૂનો.
એટલે કયો હો?
એ મને નહીં ખબર.
એટલે એને ખબર નહીં હોય ને કા કાળેની પોતેની જમીન હે, ખબર નહીં હોય ને. હં. કયો હોય મૂર્ખો?
મને નહીં ખબર, આપણે બધા ભેગા કરીને
મને પેલા બતાવો, તમે મને બતાવો.
એટલું આ જો જુઓ, કાલો કાલો જ લાયેલા નવો પણ લઈ જાઓ.
અલે કાળે એવા ધંધા બંધા છોડી નાખ. હં. એ નવો નવો પલો મારું બેટું એ સમજાતું નહીં.
આ મને ખબર પડી. હું જો મારી સાયકલની એટલે નતો તો એનું હોય. લાઈન
એ ગાટું એ તો ના હોય.
તે તો હે પોપટ.
ગાટું નામ ના પાછો. હા, તમે સોના સોના બોન્ડો હા, આમાં બધી ખબર પડે. હા, અરે આ પણ ગટુ એ બધી વાત તો આ ફૂમતાઈ હા, અરે એ બધી વાત તો નહીં, પણ કયો વાત કયો? હા હા,
એ ખબર નહીં.
પણ આનું કોઈક આવું પડશે. હા, અને કાણે હવે જે થવું હોય આ કહેતા પણ બધા પેલા ભેગા કરીએ એમ કરજો.
આ લઈ લઈએ આપણે ટ્રેક્ટર.
આપણ આવી જાઓ.
હા,
તારા જે ફૂંચી ખાવા નહીં ટ્રેક્ટર જોઈને આવે.
ના કન્નામાં એક જ લાખ મળે આમાં.
કાંઈ પણ તમે વધારે થોડું આવી જાઓ. હા, ઘેર ચા મેળવા ખોટ પાડી હે.
હવે બતાવો.
જો ને એ તો હવે એડવેટી કરો હો. હં.
કહું હું.
બોલો કા.
જઈએ.
ના ના યાર.
પેલા પિંટાઈ ના.
પિંટાઈ મોહન નામ જો.
હું કહી દઉં હો, હું કહી દઉં પિંટાઈ ના.
હા, લાવો. હાલો.
તમે પેલા પિંટાઈ ના ઘેર જઈએ અને પછી
એટલે પિંડો.
એટલે પેલા જેમુબા નહીં.
હા, જેમુજી.
તમે તો કોઈને ઓળખતા જ નહીં ગતું, તમારી ઇજ્જત જ નહીં. અમે તો રામ રામ બેહવા વાળા માણસ, એટલે અમને તો બધા ઓળખો. તમે અત્યારે પિન્ટુના ઘેર જઈએ અને પછી આપણે બધા ભેગા કરીને
એક મારી નહીં હે ને તો મારા.
ના. પિંડાઈ.
હા.
વાવ. એક ગોમથી આવીએ. તમને ખબર? વાવ કે જગ્યા અહીંયા.
હું હોય આવો ને.
આપણી જગ્યામાં બીજા રાજ કરવા માંડ્યા. કે અમે ઓળખતા નહીં એ માટે તો તમે ગયા બધા ભેગા કરી અને પછી વાત કરવાની.
મજા આવી ગઈ.
ના પિંટાઈ ના, સમાધાન તો નહીં થાય, કાયદેસર સમાધાન તો નહીં થાય. આપણે બધા ભેગા થઈએ અને પછી બધા કરીએ, બરોબર?
આટલા પ્રોગ્રામ લાવવા દે ને પછી હું કરવાનું.